નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મજામાં છો? અને આમ તો જો કે તમે થંબનેલ વાંચીને લેવા એટલે ખ્યાલ આવી ગયો છે. હમણાં જ અમારા બે માલધારીની બે દી પહેલાં એક પાડાને ટેટવો છે સિંહ, અને આમ તો ચાર માલ દેઢવા, જો કે માલથી નોખા પડી ગયા હતા અને ચાર માલ ઉપર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જોકે માલધારીને આવો અવારનવાર બનતું હોય છે, કારણ કે માલધારીઓ આપણે ગમે એવી ફાઇવ સ્ટાર હોટલમાં જમવા જઈએ તો કદાચ વધી વધીને 5,000ની 3,000ની થાળી થાય, પણ આ અમારે આ માલધારીઓને જો ક્યારેક આવું થાય ને તો 50-50 હજાર, 60-60 લાખ લાખ રૂપિયાની થાળી માલધારીઓ સિંહને દેતા હોય છે. આ તમે જોઈ શકો છો, જે આગળ પાડો જે છે તો 50-60 હજારનો પાડો છે અને તેમને ડેઢવો છે, તેમનો વાહેલો પગ ખેંચી નાખ્યો છે. પછી એવી રીતે બે ત્રણ એક ગાને બે ત્રણ કડાયાને, જો કે માલ આમાં ગીરમાં ચરતા હોય ને પાછળ રહી જાય એટલે પછી તેના જનાવર આવી જતા હોય છે અને આવું બનતું હોય છે. એટલે કહેવાનો મતલબ કે માલધારીઓ સિંહને પણ લાખ લાખ 50-50 હજારની થાળીઓ દેતા હોય છે, જે આવી રીતનું જ્યારે ગીરમાં બનતું હોય ને ત્યારે. આ તમે જોઈ શકો છો, પાડાને મુકાવી દીધું છે અને વાહેલો પગ ખેંચી નાખ્યો છે. સિંહ ચોંટી ગયો હતો અને વાહેલો પગ જે છે તે બે ત્રણ મોઢા મરી ગયો છે. અત્યારે તો લોલો લોલો લઈ અને માલધારી ઘરે જઈ રહ્યા છે લઈને, વાહેલો પગ ખેંચાઈ ગયો છે.